જી, આપનો પરિચય?
મારું નામ સોલંકી રવિન્દ્રભાઈ મંગળભાઈ છે. હું રખિયાલ ગામની બાજુમાં આવેલું, એટલે કે રખિયાલની અંદર જ જે અમારો પાર્ટ ગણાય છે એ ઇન્દિરા આવાસ નવી નગરીમાં રહેતો એક યુવાન છું. મેં દેવભાષા કહી શકાય, જેને કહેવાય છે દેવભાષા, દેવોની વાણી છે, એવા સંસ્કૃત વિષયની અંદર જૈન સાહિત્યની અંદર મેં પીએચડીની ઉપાધિ પ્રાપ્ત કરી છે. મારો વિષય છે ચંદ્રલેખા વિજય પ્રકરણ, જે એક પ્રકારનું પ્રકરણ રૂપક છે. એના વિશે મેં માહિતી પ્રાપ્ત બધી કરી છે અને એના વિશે મેં ઊંડાણથી અભ્યાસ કર્યો અને સમાજને ઉપયોગી થાય તેવું અંદર ઘણું બધું બતાવેલું છે.
સ્થાનિક ધારાસભ્યએ પણ આપની વહારે રહ્યા હતા, શું કહેશો તેના?
હા હા, સ્થાનિક ઘણા બધા અમને સપોર્ટ મળ્યો છે. એમાં ધારાસભ્ય શ્રી જોગેન્દ્રભાઈ પરમાર સાહેબ, એ ઉપરાંત મારી બાજુમાં ઉભેલા બંનેનું નામ વિપુલ છે, એમના હૃદય પણ એવા જ વિપુલ છે, એવા બંને વિપુલભાઈ સાહેબો. આ ઉપરાંત ઘણા બધા અમને સ્થાનિક કર્મચારીઓ કહી શકાય કે એમનો સપોર્ટ મળ્યો છે, એના થકી મેં આ ઉપાધિ પ્રાપ્ત કરી છે. મને તેઓએ એમફિલમાં પણ ઘણી મદદ કરી હતી. અવારનવાર પ્રેરણા આપતા રહ્યા છે કે તમે આગળ વધો, કારણ કે વાલ્મીકી વાલ્મીકી સમાજની અંદર ખૂબ જ ઓછા માણસો હોય છે જે અભ્યાસમાં આગળ નીકળતા હોય છે.
શું કહેશો આ સિદ્ધિના વિશે સમાજ માટે?
સિદ્ધિનું સમાજ વિશે એટલું જ કહીશ, કારણ કે તમે આગળ આવશો તો તમને ચોક્કસ મદદ થશે, બધા મદદ કરશે, મદદ કરે જ છે, પરંતુ તમારે એના માટે અભ્યાસ કરવો પડશે. અભ્યાસ નહીં કરો તો તમને કોઈ આગળ લાવે નહીં. અભ્યાસ કરો, તમને સો ટકા સમાજના લોકો મદદ કરશે, કરશે ને કરશે.